શું તમને પણ PCOD છે, માસિક અનિયમિત છે? તો આ જીવનશૈલી અપનાવો. ચાલો જાણીએ. તે પહેલાં અમારી ચેનલને ફોલો કરી દેજો અને આ વિડીયોને લાઈક કરી દેજો. જે મહિલાઓને PCODની સમસ્યા છે, માસિક અનિયમિત છે, તેણે રોજે સવારે વહેલા ઉઠીને ખાલી પેટે લીંબુ પાણી અથવા તો તુલસીના પાનનો રસ પીવો જોઈએ. આ સિવાય 1 ચમચી મેથીના દાણા રાત્રે પલાળી સવારે ચાવીને ખાવા. દરરોજ 1 ચમચી તલ ખાવાના રાખો. અશોક છાલનો ઉકાળો પીવાથી પણ માસિક નિયમિત થશે. આ સિવાય તમે પીઝા, બર્ગર, મેંદાથી બનેલી બધી જ વસ્તુઓ બંધ કરી દો. કોલ્ડ ડ્રિંક્સ પણ નહીં અને મીઠાઈ પણ નહીં, પનીર અને દહીં પણ નહીં. આ સિવાય દરરોજ 30 મિનિટ ચાલવાનું રાખો અથવા તો યોગ કરો, મલાસન, ભદ્રાસન કે કપાલભાતી, તે તમને PCODમાં સહાય કરશે. આ સિવાય દરેક મહિલાઓનો મેઇન પ્રશ્ન માનસિક તણાવ, સ્ટ્રેસ. સ્ટ્રેસ ઓછું કરશો તો PCOD પણ ઓછું થશે. દરરોજ થોડીવાર મેડિટેશન કરો, પ્રાણાયામ કરો, PCOD માટે ઉત્તમ રહેશે. આ ઉપયોગી માહિતી તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલીની દરેક મહિલાઓને મોકલી દો. તમારે શેના વિશે જાણવું છે કમેન્ટ જરૂરથી કરજો.